ગુજરાત વિધાનસભાની ચૂંટણી ટાણે જ ભાજપને મજબૂતી મળી હોય તેમ પાસ અને આપના નેતાઓ પ્રદેશ પ્રમુખ CR પાટીલની હાજરીમાં જ ભાજપમાં જોડાવા પામ્યા હતા, જેને લઈને ભાજપીઓમાં જોમ આવી જવા પામ્યું છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો જ બાકી છે. ઉમેદવારો જાહેર થઈ ગયા છે, ત્યારે હવે વિવિધ પાર્ટીઓમાં ગાબડું પડી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. તો સુરતમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR પાટીલની હાજરીમાં ભાવનગરના પાસ કન્વીનર નીતિન ઘેલાણી, વિજય માંગુકિયા સહિત 40થી વધુ પાસના કાર્યકરો અને આમ આદમી પાર્ટીના નેતાઓ ભાજપમાં જોડાયા હતા. સાથે સુરતમાં વસતા 400 લોકો ભાવનગર જિલ્લામાં પણ ભાજપમાં જોડાયા હતા. ભાજપ દ્વારા પાટીદારોના ગઢમાં આપને ઘેરવાનો આ રીતે પ્રયાસ કરવામાં આવ્યો છે.
વંદે માતરમ. સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણની આ પવિત્ર યાત્રામાં આજરોજ જે પ્રમાણે પાટીદારના ગઢમાં જે ગાબડું પાડવાની આ ઠગ લોકો કોશિશ કરી રહ્યા હતા, ત્યારે જે અમારી જૂની વિચારધારા હતી, જે પ્રમાણે અમે ભારતીય જનતા પાર્ટીના નેક સૈનિક હતા અને પછી ક્યાંક ને ક્યાંક સામાજિક કારણોસર અમે એ આંદોલન સાથે જોડાણા હતા અને એ ત્યારબાદ અમને જે આંદોલન દરમિયાન જે માંગણીઓ હતી એ માંગણીઓ સંપૂર્ણ રીતે સ્વીકારવામાં આવી હતી અને નરેન્દ્રભાઈ મોદીજી સમગ્ર દેશની અંદર જે 10% EBS અને અત્યારે નવું EWSના માધ્યમથી જે પ્રમાણે સવર્ણોને જે લાભ આપવામાં આવ્યો છે એ અમને સ્વીકાર્ય છે ને અમારી માંગણીને સ્વીકાર કરવામાં આવી છે. ત્યાર પછી જે પ્રમાણે 95 પછી જન્મેલા યુવાનોને જે આ ઠગ લોકો ગેરમાર્ગે પોતાના અંગત સ્વાર્થ માટે જે ઠગ લોકો જે ફસાવવાની કોશિશ કરી રહ્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતના મારા પાટીદાર યુવાનોને મારે આપના માધ્યમથી મેસેજ આપવો છે કે આ પ્રમાણે મારા ગુજરાતને, અમે બનાવેલા ગુજરાતને જો કોઈ અફઘાનિસ્તાન બનાવવા આવ્યું હોય અને અફઘાનિસ્તાન બનાવવાની કોશિશ કરતા હોય તો અમે નહીં ચલાવી લઈએ. કારણ કે હું 10 ધોરણ પાસ છું, છતાં પણ મેં 100 લોકોને અમે રોજગારી આપીએ છીએ ને આમાંથી અનેક યુવાનો એવા છે કે જે સક્ષમ છે, જે મફતની લાણી ક્યારેય સ્વીકાર્ય નથી અને 2000 ને 3000 રૂપિયા આપી મફતની વીજળી આપવાની વાત કરી. અમે 5-5 હજાર યુનિટ વીજળી મહિને વાપરીએ છીએ. અમે 200 યુનિટ વીજળીના મફતમાં લેવા માંગતા નથી. એટલે આવનારા દિવસોમાં આ સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણની આ પવિત્ર યાત્રામાં અમે સમય અને સંપત્તિ સંપૂર્ણ અમે સદુપયોગ કરશું ને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાય અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી અમે આગળ વધીશું ને કામ કરીશું ને નાના મોટા તમામ લોકોના તમામ સમાજોને સાથે રાખી અને અમે આગળ વધીશું.
વિજયભાઈ,
એ એમની વિચારધારા હોય છે, મારી વિચારધારા હંમેશા ભારતીય જનતા પાર્ટીની રહી છે. જ્યારે સામાજિક આંદોલન હતું ત્યારે સામાજિક સંસ્થા સાથે સામાજિક આંદોલન કરતા હતા, પરંતુ જ્યારે હાર્દિક એની એ વિચારધારાથી જોડાણેલો હોય અને હાર્દિકને કંઈક મળવાનું લોલીપોપ આપ્યું હોય ત્યારે એને પણ બ્રહ્મજ્ઞાન થયું છે અને એમને પણ આ વિકાસની વિચારધારા સાથે નરેન્દ્રભાઈ મોદીજીના જે સંકલ્પો છે, જે પ્રકલ્પો છે એ પૂર્ણ થવાના તમામ યુવાનો જાણી રહ્યા છે કે આ તમામ વસ્તુ અમને મળવા પાત્ર છે અને મળે છે.
તમે સૌથી વધારે, સૌથી મોટો વિરોધ અમિત શાહનો કરેલો એમની સભામાં. અમિત શાહની સભામાં સૌથી પહેલો હંગામો તમે કરેલો હતો. આજે કેમ એ જ પાર્ટીથી તમે આકર્ષાયા?
વિકાસની આ યાત્રામાં સમાજ, ત્યારે સમાજની વાત હતી અને સમાજ ભારતીય જનતા પાર્ટી સત્તા પક્ષમાં હતી અને સત્તા પક્ષ પાસે મહા પાસે અમે માંગતા હતા અને મા માગ્યા વગર મા પણ ન પીરસે એવી કહેવત છે. ત્યારે એ બગલાઓ સાથે બેસવા કરતાં અમે નીચે બેસીને હંસલાઓ સાથે બેસ્યું એવું એક શાસ્ત્રમાં સ્લોગન પણ છે.
વિજયભાઈ, 2017થી બે માગણી.
એ ભાજપના નેતાઓને થોડી વાતચીતમાં કંઈક ડિફરન્ટ રહેતો હોય અથવા તો બીજા અન્ય લોકો એનો તકનો લાભ લેવા માંગતા હોય, એના માટે કદાચ આ માંગણીઓને લઈને કોઈ નેતાગીરી કરવા માંગતા હોય અને આની શહીદી ઉપર, યુવાનોની શહીદી ઉપર કંઈક ને ક્યાંક રોટલા શેકવા માંગતા હોય એટલા માટે કંઈક આ દૂરી રહી જતી હોય. પણ હવે ચોક્કસ મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી આ વખતે ભારતીય જનતા પાર્ટી આ બંને મુદ્દાઓને શહીદોના પરિવારને ન્યાય અને જે પ્રમાણે કેસો છે એ ધીરે ધીરે કરીને પરત ખેંચી લેશે.
તમે કેટલો પ્રયાસ કર્યો કેસ પરત ખેંચવામાં?
કેસ પરત ખેંચવા માટે સૌપ્રથમ મેં રાજ્યપાલ સુધી મેં અરજીઓ કરેલી છે અને સૌપ્રથમ કેસ પરત ખેંચવા માટેની પહેલી અરજી સુરતમાં નહીં, સમગ્ર ગુજરાતમાં,
અરજીની વાત નથી કર્યો, બેઠકમાં કોઈ દિવસ ભાગ લીધો છે? આ ઇલેક્શન આવતાની સાથે હવે તમે લોકોની સમક્ષ આવ્યા.
સમગ્ર ગુજરાતની અંદર સૌપ્રથમ પહેલીવાર મેં અરજી કરેલી ને કલેક્ટર સાહેબના માધ્યમથી રાજ્યપાલશ્રીને પણ આ બાબતે મળેલા.
વિધાનસભાની ચૂંટણી સમયે વિવિધ પાર્ટી અને સંગઠનોમાં ફોડ પડી ગયો હોય અને કાર્યકરો તથા નેતાઓને ભાજપમાં જોડાતા ભાજપીઓમાં પણ જોમ આવી જવા પામ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.